તળાજા તાલુકાના પીથલપુર ગામે પિતા પુત્ર પર હુમલો કરવામાં આવતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચે આવતા પીથલપુર ગામ ખાતે સામાન્ય બાબતને લઈને મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં આજે સવારે 11 કલાકે હોસ્પિટલ પરથી જાણવા મળતી વિગતો અનુસાર પિતા પુત્ર ઉપર હુમલો કરવામાં આવતા બંનેને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
શું નામ તમારું?
ઢાપા ઝવેરભાઈ.
અચ્છા ઝવેરભાઈ, શું થયું છે તમારી હારે?
મારે સાહેબ, હું ના ઊભો હોય ને દુકાન ઘરેથી મજૂરી કરીને જતો હોય ને દાડીએથી, તો ઈવડે સીધો મને મારવા માંડ્યા.
કોણ હતું?
હવે ધોની ઈવડે હતા.
કેટલા જણ હતા?
8 જણા હતા સાહેબ.
એમાં બે બૈરાવ કોઈ હતા?
હા સાહેબ.
બૈરાવ કેટલા હતા?
છોકરીઓ 4 છોકરીઓ અને 4 છોકરા.
અચ્છા, દારૂ બારૂ પીધેલો હતો કોઈ?
હા સાહેબ, હતા.
કોણે દારૂ પીધેલો હતો?
ધોની નહીં હતો.
અને મારવાનું કારણ શું?
સાહેબ, મારે ગાડીને હેન્ડલ, મારી ગાડી રિપેર નથી, આમ વાઘ તરાહી હેન્ડલ છું ને તે લીવર સોંટી ગયું ને તે સાહેબ કે ત્યાં રેસ વધાર્યો મારી હમું કે ને પી ગયેલો હતા, કોકારે બાજુ નહોતું સાહેબ, મને માર્યો એમાં.
બીજો કોઈને માર્યું?
નહીં, મારા છોકરાને માર્યો.
શું માર્યું તમને?
સાહેબ, મને એક માર્યો એ ખબર છે, પછી આડે ધડ મારતા હા ઈવડે.
તમારા ઢાપા કુટુંબના જ છે કે?
ઢાપા કુટુંબના જ છે મારા.
અગાઉ કોઈની હારે માથાકૂટું કરેલી ક્યારે? કોઈને હારે બાંધેલા એ લોકો?
ઈવડે એ તો બાંધતા જ હોય ઈવડે.
પોલીસ કેસ ને એવું તો થયેલું એની માથે, ખબર છે કંઈ?
હા સાહેબ, એ તો હવે અંદાજે હું તો મજૂરી કરું સાહેબ, મને એ કંઈ એટલું બધું અનુભવ નથી.